ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન તે પહેલા cwc ની બેઠક યોજાઈ છે. કોંગ્રેસના દેશભરના દિગ્ગજ નેતાઓ છે તે આ cwc ની બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. ખૂબ જ ઐતિહાસિક અધિવેશન માનવામાં આવી રહ્યું છે. 64 વર્ષ પછી ગુજરાતમાં, જે ગુજરાત કહેવાય ભારતીય જનતા પાર્ટીનો ગઢ, ને આ ગઢને ગાબડા પાડવા માટે જે કોંગ્રેસે રણનીતિ ઘડી છે, અત્યારથી જ કાર્યકર્તાઓ, નેતાઓના ઉત્સાહમાં વધારો થાય અને આ વખતે તો રાહુલ ગાંધી પોતે ફોકસ કરી રહ્યા છે ગુજરાતને, કઈ રીતે ગુજરાતને તેઓ સમજવાના પ્રયાસો કરી રહ્યા છે તેમની રાજનીતિથી. ખાસ કરીને જે તેઓએ થોડાક સમય પહેલા 2 મહિનાની અંદરમાં જે પ્રવાસો કર્યા છે, અધિવેશન કાર્યક્રમનું સંમેલન યોજ્યો છે અને એક વિશાળ અધિવેશન જે યોજવામાં આવ્યું છે, એટલે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ અધિવેશન છે તે યોજાવા જઈ રહ્યું છે. કોંગ્રેસ કેવી રીતે જનતા સમક્ષ પહોંચે, જનતાનો વિશ્વાસ કેળવે, જનતાને સ્પર્શતા જે મુદ્દાઓ છે તેમાં કેવી રીતે જીત કોંગ્રેસની પ્રાપ્ત થાય, તે તમામ બાબતોને લઈને મનોમંથન અને ચર્ચાઓ કરવામાં આવશે અને આ ચર્ચાઓ ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી 162 વિધાનસભાની બેઠકો સાથે હાલ પ્રચંડ સત્તામાં છે, તેને હરાવવું એટલે ખૂબ જ મુશ્કેલ કામ કોંગ્રેસ માટે માનવામાં આવી શકે છે, પડકાર હોઈ શકે છે. 27 વર્ષથી કોંગ્રેસને અહીંયા સત્તા પ્રાપ્ત નથી થઈ ગુજરાતમાં, એક હતું શાસન છે તે કરવામાં આવી રહ્યું છે. એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ મિટિંગ છે તે યોજાઈ રહી છે. અને આમ કોંગ્રેસના દરિયાપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય Gyasuddin Shaikh છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું કે અધિવેશનથી કોંગ્રેસના કાર્યકરોને કેટલા ઉત્સાહ મળવાનો છે, નેતાઓની કઈ રીતે રણનીતિ રહેવાની છે. ગ્યાસુદ્દીનભાઈ, ઐતિહાસિક અધિવેશન 64 વર્ષ પછી આ વખતે સત્તામાં આવવાની વાત કોંગ્રેસ તરફથી કરવામાં આવી રહી છે. શું કઈ રીતની રણનીતિ રહેવાની છે ભારતીય જનતા પાર્ટી સામે, કેમ કે એકતું શાસન ચાલી રહ્યું છે?
ગુજરાતની રણનીતિ હવે મિશન ગુજરાત રાહુલ ગાંધીજીએ પોતે સ્વીકાર્યું છે અને એ પોતે જ ચલાવી રહ્યા છે. અને આ અધિવેશન પતે એ પછી ઓપરેશન ગુજરાત શરૂ થશે એવો મને વિશ્વાસ છે. કેમ કે રાહુલ ગાંધીજીએ જ્યારે લોકસભાના સારા પરિણામો આવ્યા, કોંગ્રેસ 100 સીટોની આસપાસ પહોંચી ગઈ, એ પછી પાર્લામેન્ટની અંદર એમના ઉદ્બોધનમાં કહ્યું હતું કે "लिख के ले लो, ગુજરાત જીત કે બતાએંગે." એટલે એ વાક્યો એક કોઈ ડાયલોગ નહોતો, એ એક કમિટમેન્ટ હતું, એક આગામી લડાઈની એક રણશીંગું હતું. અને એમણે ત્યાંથી શરૂઆત કરી. એ પછી જ્યારે ગુજરાત આવ્યા ત્યારે ગુજરાતમાં પણ એમને કહ્યું કે "રેસ કે ઘોડે ઓર શાદી કે ઘોડે અલગ કિએ જાએંગે." એ પછી જ્યારે આવ્યા ત્યારે એમણે કીધું કે 5, 15, 25 કે 40 જે લોકો ભાજપના સ્લીપર સેલ તરીકે કામ કરતા હશે એવા તમામ લોકોને ઓળખી કાઢી અને સાઇડલાઇન કરવામાં આવશે કે કાઢી મૂકવામાં આવશે. એટલે રાહુલ ગાંધીજી ગુજરાતની સ્થિતિથી બિલકુલ વાકેફ થઈ ચૂક્યા છે. એ સમજી ચૂક્યા છે કે ગુજરાતની અંદર આજે પણ કરોડો કાર્યકર્તાઓ છે કોંગ્રેસના, પરંતુ છેલ્લા 30 વર્ષથી શાસન ન હોવાના કારણે એમની અવગણના હોવાના કારણે ક્યાંક ને ક્યાંક એ લોકો હતાશ થઈને ઘરે બેઠા છે. આજે પણ ગ્રામ્ય કક્ષાએ ભાજપ કરતા મોટું સંગઠન કોંગ્રેસનું છે, પરંતુ એક અમુક કારણોસર એ નિષ્ક્રિય છે. કંઈક અમારી રણનીતિ પણ વિફળ રહી છે. અમે રણનીતિ બનાવી નથી શક્યા, જનતાના મુદ્દાઓ ઉજાગર કરી નથી શક્યા, એ સ્વીકારવું પડે. અમે વિફળ રહ્યા હોઈશું તો જ અમે 17 સીટે પહોંચ્યા હોઈશું, એટલે 17 માંથી પણ બહાર થઈ જાય.
બિલકુલ.
એટલે એનું કારણ એ છે કે અમારી જે રણનીતિ છે એ સફળ નથી. અમે નાર પારખવામાં ક્યાંક ને ક્યાંક અમે ઊંડા ઊંડા ઉતરી રહ્યા છીએ. એટલે આ બધી ભૂલોથી પદાર્થપાઠ લઈ અમે ગુજરાતની જનતાની માફી પણ માંગવાના છે કે અમારાથી કંઈક ભૂલ થઈ હોય તો જ અમને સત્તાથી બહાર કર્યા હોય 33 વર્ષ સુધી, એ માફ કરી. ત્યારે આવી ભ્રષ્ટ સરકાર ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં ચાલતી હોય અને ભાજપના ઇતિહાસમાં સૌથી નબળી સરકાર એટલે ભૂપેન્દ્ર પટેલની સરકાર.
અચ્છા.
એની અંદર સૌથી નબળો ગૃહમંત્રી એટલે હર્ષ સંઘવી. ડાયલોગ બોલવા, ફિલ્મી ડાયલોગ બોલવા, બળગા ફૂંકવા, મોટી મોટી વાતો કરવી અને કાયદા વ્યવસ્થાના નામે મીંડું. પરંતુ વિકલ્પના ભાવે આજે એ લોકો ચાલી રહ્યા છે. આ બધા મુદ્દાઓને લઈને જયારે અમે જનતા સમક્ષ જઈશું તો હું માનું છું કે જનતા અમને આશીર્વાદ આપશે. અને 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી જે નિષ્ફળતા છે, બેકારી છે, બેરોજગારી છે, એ ભ્રષ્ટાચાર છે, એ બધાની સામે.
ગ્યાસુદ્દીનભાઈ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહે છે કે કોંગ્રેસના સમયે તો આવી કાયદા વ્યવસ્થા હતી, ગુંડાઓ બેફામ હતા ને હવે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સુરક્ષિત છે, લોકો સુરક્ષિત છે, રાત્રે પણ લોકો હરીફરી શકે છે, તે પ્રકારના દાવાઓ તેમના નેતાઓ કરે છે. તમે કહી રહ્યા છો કાયદા વ્યવસ્થા એકદમ પડી ભાંગી છે. 100 કલાકનું લિસ્ટ એ બહાર પડ્યું હતું અત્યારે અસામાજિક તત્વોને ડામવા માટે, તો કઈ રીતે જોવો છો? દાવાઓ તો થઈ રહ્યા છે કે વખત વખત કાર્યવાહી થઈ રહી છે કોંગ્રેસની કમ્પેરિઝન.
આ જે અસામાજિક તત્વોનો લિસ્ટ જાહેર થયો છે એ કોણ છે? એ બીજા જ ભારતીય જનતા પાર્ટી સમર્થિત લોકો છે. ડ્રગ્સની વાત કરું તો એક વખત ઉડતા ગુજરાત કહેવાતું હતું, આ ઉડતા પંજાબ, આજે ઉડતા ગુજરાત છે.
અચ્છા.
આ ડ્રગ્સને મેં જ હાઈકોર્ટમાં લડાઈ લડીને એનડીપીએસ હેઠળ મેં લેવડાવ્યું છે. હું 2014માં કહેતો હતો કે જો ગુજરાતની અંદર ડ્રગ્સને કાબુમાં નહીં લેવામાં આવે તો આ ગુજરાત જે છે ઉડતા ગુજરાત થઈ જશે.
અચ્છા.
આજે ગલીએ ગલીએ એટલે શેરીએ શેરીએ આજે ડ્રગ્સ વેચાઈ રહી છે, નવ યુવાનો હોમાઈ રહ્યા છે, બળાત્કારની કેટલી ઘટનાઓ બની રહી છે, પુષ્કળ બળાત્કારની, 9 9 મહિનાની માસૂમ દીકરીઓ પર બળાત્કાર થાય છે. એટલે સૌથી સદંતર નિષ્ફળ મુખ્યમંત્રી અને એનાથી વિશેષ સૌથી નિષ્ફળ ગૃહમંત્રી ગુજરાતના છે. એટલે કોઈ એમની લો એન્ડ ઓર્ડરની ફક્ત ને ફક્ત ભાવનાત્મક મુદ્દાઓ ઉઠાવવા, ધ્રુવીકરણની રાજનીતિ કરવી, હિન્દુ મુસ્લિમના મુદ્દાઓને ઉશ્કેરી અને પોતાની રાજનીતિ અને પોતાની વિફલતાઓ છુપાવવા માટેના પ્રયત્નો કરે છે. પરંતુ જે નવા ક્લેવર સાથે, નવી સોચ સાથે સમાજ માટે લડતા, લોકો માટે લડતા, લોકોને ગમતા ચહેરાઓને લઈને congress પાર્ટી જો આવશે તો હું માનું છું કે સારા પરિણામ મળશે.
ગ્યાસુદ્દીનભાઈ, વકફ.